નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના બિગ breaking news માં. તો ચાલો વિગતવાર જોઈએ. આજે તારીખ તેર સાત બે હજાર ચોવીસને શનિવારના રોજ ચાંગા ગામમાં રોહિત સમાજના ભાઈઓ દ્વારા સ્મશાન તેમજ ગામના અન્ય જાહેર સ્થળોએ વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં ચાંગા ગામના રોહિત સમાજના અગ્રણીઓમાં પરમાર બાવાભાઈ ખેતાભાઈ, પરમાર કમસ કરમસીભાઈ દેવાભાઈ, પરમાર અમરાભાઈ હીરાભાઈ અને પરમાર વજાભાઈ નાગજ નાગજીભાઈ તેમજ ચાંગા ગામના સમસ્ત રોહિત સમાજના બંધુઓ અને વૃક્ષ પ્રેમીઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ સારી રીતે સફળ થયો છે. મિત્રો, તમને ખબર જ છે કે વૃક્ષો પર્યાવરણનું રક્ષણ કરે છે. વૃક્ષો વરસાદ લાવવામાં મદદરૂપ થાય છે. વૃક્ષો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે. વૃક્ષો આપણને ઓક્સિજન વાયુ આપે આપે છે. આઝાદી મળ્યા પછીના પચાસ વર્ષ દરમિયાન ભારતની વસ્તી છત્રીસ કરોડમાંથી વધીને સો કરોડ જેટલી થઈ ગઈ છે. વસ્તી વધારાને લીધે આપણા દેશમાં અનેક ગંભીર સમસ્યાઓ સર્જાઈ છે. વધતી વસ્તીને વસવા માટે વધુ જમીનની જરૂર પડે છે. આ જમીન ઉપરથી વૃક્ષોનું નિકંદન કાઢવામાં આવ્યું છે. એ ઉપરાંત હવા, પાણી અને અવાજનું પ્રદૂષણ પણ ભયજનક હદે વધ્યું છે. આ ભયજનક પ્રદૂષણને નાથવાના આપણા દેશમાં અનેક ઉપાયો થઈ રહ્યા છે, જેમાં એક મહત્ત્વનો ઉપાય છે વૃક્ષારોપણ. વૃક્ષારોપણ દ્વારા આપણે વાતાવરણને સમતુલન કરી શકીએ છીએ. વૃક્ષો આપણને ઓક્સિજન વાયુ આપે છે અને કાર્બન ડાયોક્સાઇડ તે ગ્રહણ કરે છે. વૃક્ષો આપણને અનેક રીતે ઉપયોગી છે. વૃક્ષોનો પર્ણો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા હવાને શુદ્ધ કરે છે. વૃક્ષો જાત જાતના ફળો આપે છે. વૃક્ષોના મૂળિયા જમીનનું ધોવાણ અટકાવે છે. વૃક્ષો રણને આગળ વધતું અટકાવે છે. કેટલાક વૃક્ષોના મૂળિયા અને પર્ણો ઔષધિ તરીકે વપરાય છે. કેટલાક વૃક્ષોના પાન પડિયા પતરાળા બનાવવામાં કામ આવે છે. તો વૃક્ષો મિત્રો અનેક રીતે ઉપયોગી છે.